એ જાડી, તારા બાપાને કેટલી જમીન છે?
50-60 વીઘા છે.
હે, તો હું શું કહું તને, આ જમાઈ તે દીકરા સમાન જ હોય ને, તો થોડીક જમીન મારા નામે કરાવી દે ને.
આલ્યો જયું, તમારા હાટુ માથાની દવા.
પણ મને ક્યાં માથું દુખે?
ઈ તો હવે દુઃખ છે તમને.
કેવી રીતે?
આ બાજુવાળીએ 5 તોલાનો હાર લીધો, ઈ તમને કેવી રીતે ખબર પડી? હે, બોલો બોલો.
મમ્મા, મને પડીકું ખાવું.
તેરું આ રોજ રોજ કઈ પડીકા હારા નહીં હો શરીર માટે.
લોટ લોટ બાંધો હે ને, એ હારું નહીં.
હે જયું, આપણે ઘરમાં એસી ફિટ કરાવ્યું ઈ કેટલા રૂપિયાનું આવ્યું?
1.5 ટનનું એસી હે જાડી, 45,000 માં આવ્યું હે.
દુકાન વાળો તમને છેતરી ગયો. 25 કિલોનું નથી, બોલો. એ જયું, તમે આખો દિવસ નકરો ફોન જોયા રાખો છો, તમારું જોઈને આ છોકરો ફોન લેતા શીખી ગયો.
તારો ફોન ક્યાં હે?
ચાર્જિંગમાં.
તઈ તું મને અહીંયા સલાહ દેવા આવી હે, એમ કે ને.
જયું, આ 2 વર્ષથી એકનું એક ડીપી રાખ્યું છે, હવે તો બદલો.
જાડી, તું હાથ વર્ષથી મારી ભેગી જો, મેં ક્યારે કીધું કે મારે તને બદલાવી હે?
હે જયું, આપણે ઘરમાં એસી ફિટ કરાવ્યું ઈ કેટલા રૂપિયાનું આવ્યું?
1.5 ટનનું એસી હે જાડી, 45,000 માં આવ્યું હે.
દુકાન વાળો તમને છેતરી ગયો. 25 કિલોનું નથી, બોલો. અય જયું, હાલો ને આપણે હોટલમાં જમવા જઈ.
હજી આપણે 2 દી પહેલા તો ગયા તા.
આ તો અઠવાડિયામાં 2 વાર તો બહાર જમવા જવું જ પડે.
એવું કોણે કીધું?
મારી મમ્મીએ કીધું છે, એમ કીધું છે કે છે ને અઠવાડિયામાં 2 વાર તો જમાઈને સારું ખાવાનું ખવડાવવાનું જ તે.
અરે જાડી, જમવામાં શું બનાવસ?
કારેલાનું શાક ને રોટલી.
તને ખબર તો છે કે મને કારેલા નથી ગમતા.
તો તમને શું ગમે છે?
તારી બેન.
હે જયું, હું તમને શું કઉ છું, આપણે ઘરમાં શાંતિ હવન કરી નાખી તો આપણા ઘરમાં શાંતિ રહે.
જાડી, શાંતિ હવન કરવાની કાંઈ જરૂર નથી, બસ તું ખાલી મૂંગી રે એટલે શાંતિ જ છે.
જયું, થોડીક છે ને પૂજા ભક્તિ કરો તો આપણા ઘરમાંથી મુસીબત જાય.
તારા બાપાએ ઘણી કરી છે એટલે એના ઘરમાંથી નીકળીને અહીંયા મારા ઘરમાં આવી.
એ જાડી, હાલ ને હવે કેટલી વાર છે?
હા, પણ હવે તૈયાર થાવ છું.
એ આપણે કોકના બેહણામાં જાય છે, લગ્નમાં નહીં.
હાલો.
જડી, આપણું ડ્રાઇવિંગ લાયસન્સ બની ગયું છે હો.
અરે વાહ, સરસ સરસ.
તારું બનાવી લે જીપનું.
હે, શું કીધું?
જીપનું, જીપ.
હા, તો ભલે. જોયું, તમે મને બહુ હેરાન કરો છો ને, તમને ક્યારેય ખુશી નહીં મળે, જોજો.
તો પણ મારે ક્યાં ખુશીની જરૂર છે? હું તો પૂજા હારે રહી લઈશ.
અય, તમને ખબર છે ને હું તમારા હારે 2 દિવસથી નથી બોલતી?
ખબર જ છે ભાઈ મને.
આ તો તમારે એના વિશે કઈ કેવું છે?
Thank you.